હેલો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને 9:30 જેવું થઈ ગયું છે કમ્પ્લીટ. હજી આપણે નાસ્તો પાણી બાકી છે, નાસ્તો પાણી કરી લઈએ. આપણે તૈયાર તો થઈ ગયા છે. આજ છે દેવ દિવાળી, આજ તો ઠાકર ભગવાન લગ્ન કરવા જવાના છે ને આપણે હજી એની હાટું ખરીદી કરવાની બાકી છે. તો હાલો આપણે નાસ્તો પાણી કરીને ખરીદી કરવા નીકળી જઈએ એની હાટું કપડાની. અને આજ તો ફટાકડા ફટાકડા ફોડવાના છે, દિવાળીના બાકી હતા. તો કઈ નહીં, બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો અને જોઈએ છીએ આગળ કેવો બ્લોગ આપણો જાય છે. હાલો આપણે નાસ્તો પાણી કરી લઈએ. અને જો આ બધા અહીંયા પપ્પા બેઠા છે, સુભાષભાઈ આમ બારી ટીંગાઈને બેઠા છે, મમ્મી થોડાક આરામ ઉપર છે. હાલો આપણે નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં રોજને રોજ હોય ઈ ખાખરા અને ચા. મસ્ત મજાના ખાખરા અને ચા છે, ખાઈ પછી મળી. હેલો ફેમિલી, તો જો આપણે જઈએ છીએ મસ્ત મજાના આવા લાલાના વાઘા લેવા. આજ જો આ લાલાના કપડાની ખરીદી કરવાની છે, તો તમને બતાવી આપણે કયા કયા લાલાના વાઘા અને મુંગટ ને એવું લીધું છે. તો હું અને સુભાષભાઈ થઈ ગયા છે કમ્પ્લીટ અને નીકળી. આપણે ભગવાનના કપડાં લઈ લીધા છે. જો આપણે પેક થાય છે, બે જોડી લીધા છે. હવે તમને ઘરે જઈને બતાવી કેવા લીધા કેવા નહીં. અને આ એનો માપનો મુગટ લેતા આવ્યો હતો, બતાવી ઘરે જઈને કેવા લીધા. જો આ કંઈક મારી પસંદના છે અને મેં એની હારે આ લાલ કલરના સ્ટોન હતા એટલે આવો કંઈક મુંગટ લીધો છે. અને સુભાષભાઈની પસંદના છે, સુભાષભાઈ આવો કંઈક કેસરી મુંગટ લીધો છે અને આવો કંઈક મસ્ત મજાના કપડાં લીધા છે. અને આ છે એની કૃષ્ણ ભગવાનની બાંસુરી, જો કે એ વોટ્સએપ વાળી છે, તમને બતાવી દઉં. જો આમાં વોટ્સએપ આવી ગયું, દોઢ વાગી ગયો છે કમ્પ્લીટ. અને મમ્મીએ જમવાનું બનાવી નાખ્યું છે, મમ્મી પણ આરામ કરવા છે અત્યારે. તો આપણે જમી લઈએ. હાલો ફટાફટ શું બનાવ્યું છે જમવામાં તો તમને બતાવી. તો મસ્ત મજાના પહેરાવી દીધા છે, કંઈક આવા લાગે છે મસ્ત. અને જો એની મોરલી જુઓ, વોટ્સએપ વાળી છે. હવે તો એમાંય વોટ્સએપ આવી ગયું. અને સરસ મજાના જો બધા આ લોકો જમવા બેસી ગયા છે અને આપણે જમી લઈએ. છોલે ચણાનું શાક છે અને રોટલી, છાશ, પાપડ. હવે જમી કાઢવીને આપણે આરામ કરશું, પછી મળશું 3-4 વાગે ત્યારે. ત્યાં લગી બધાને બાય બાય. હેલો ફેમિલી, જો આપણે ભૂલતા જ નથી, જો કે ફોન ઘુમડતા હતા. અને 3 વાગી ગયા છે મસ્ત મજાના. અને ગરમા ગરમ ચા મમ્મીએ બનાવી નાખી છે. અને જો આ સુભાષભાઈ જો આમ ઉભડક ચા પીવે છે. એ ભાઈ કંઈક માણસ રીતમાં ચા પીવે. હાલો ફેમિલી, આપણે ગરમા ગરમ ચા પી નાખી. હેલો ફેમિલી, તો 8:30 થઈ ગયા છે રાતના અને આજે દેવ દિવાળી છે, ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે. અને જો બધા બહાર દીવા કર્યા છે, દેખાતા હોય તો. અને આપણે જો અહીં લબુક જબુક થાય છે લાઈટ, આવી કંઈક આપણે લાઈટ ગોઠવેલી છે. અને 8:30 થઈ ગયા છે, હાલો આપણે જમવા બેસી જઈએ. મમ્મીએ રોટલીનું શાક બનાવી નાખ્યું છે, કેમ કે મને બહુ ભાવે. તો હાલો આપણે અત્યારે જમવા બેસી જઈએ.
માં બેસી ગયા છે. મમ્મીએ મસ્ત મજાનું રોટલીનું શાક કરી નાખ્યું છે, તો આપણે જમી લઈએ. જમીન પછી આપણે મળીએ. જો આપણે જમી કરીને બેઠા હતા મસ્ત મજાના, અને વિચાર આવ્યો કે આજ તો ઠાકર ભગવાનના લગ્ન છે, તો જો કેવો મસ્ત મજા ઠાકર ભગવાનને આપણે શણગાર્યા છે. અને દિવાળીના આપણે જે ફટાકડા થોડાક ફોડ્યા હતા એમાંથી વધ્યા હતા, તો મેં તો આપણે ફોડી નાખી. આ મરસી બોમ્બ છે, તો ફોડીને પછી આપણે વીડિયો એન્ડ કરી દઈએ. હાલો હવે ફોડવા આપણે. હેલો તો ફેમિલી, તો જો આપણે ફટાકડા ફોડવા જતા હતા ને એ પહેલા આપણે નાના આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે જે આપણી શેરીમાં રહે છે. તો હેપી દિવાળી. હા, તમે બધા ફટાકડા ફોડ્યા? સરસ. તો કાંઈ નહીં, હાલો આપણે ફટાકડા ફોડવા જાય છે, પછી આવીને મળી તમને. તો બાય બાય. આપણે જો ફટાકડા ફોડવાના છે ને આ છે 555. જોઈએ હવે આનું રિઝલ્ટ કેવું આવે છે. ને હું ને સંદીપભાઈ અને એક આ બીજો મિત્ર એડ થઈ ગયો છે. જોઈએ હવે કેવો બોમ્બનો ધમાકો થાય છે. હાલો ભાઈ, જાઓ તો. ઓય, ઓલા ભાઈને કહેજો વાંહે બોમ્બ છે પેલા.
પકડને ના.
ઓ my God, બહુ મોટો અવાજ. ફેમિલી, આ સુતલી બોમ્બ છે, તમે તો જોઈ જ હશે ને. આ રહી અગરબત્તી, જાય છે આપણે. ये कौन सा बॉम्ब है भाई?
सुतली आपने कभी देखा नहीं होगा।
हाँ, ये वाला।
ये देखो।
વાવ, યુટ્યુબ ફેમિલી, ફાઇનલ ફટાકડા ફોડ નાખ્યા છે. આ છેલ્લા બે બોમ્બ વધ્યા છે. હવે આની હારે આપણે શું કહેવાય એક્સપેરિમેન્ટ કરીએ છીએ, બરોબર? આ રહ્યું આ ડબલું, આ ડબલા હારે બે મરચી બોમ્બ નાખી દઈએ, બરોબર?
બે અંદર નાખ ધરકા.
બે આટલા રેડી, બરોબર? અને આપણે એને વ્હાઈટ લગાવી દઈએ. ભાગવા ક્યાં ગયું ડબલું? અહીંયા રહ્યું ડબલું. ભાગવાનો વેત ન રહ્યો, ડબલું ફાટી ગયું. બાકી મજા આવી. તો ફેમિલી, આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. વિડીયો સારો લાગે તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળશો. બાય બાય. અને બધાને હા હા, હેપી દેવ દિવાળી. આવજો.